આણંદ. હવે આણંદ તમે ક્યાં બતાવશો? ગુજરાતમાં. ક્યાં બતાવશો? ગુજરાતમાં.
ગુજરાત.
ગુજરાતમાં કઈ જગ્યાએ?
કઈ નહીં બતાવી.
ગુજરાતમાં કઈ જગ્યાએ? ચાલો, તમે બધા એક વાર્તા સાંભળી હતી. કઈ વાર્તા સાંભળી હતી? કાગડો અને શિયાળ. એમાં એવું હતું કે એક હતો કાગડો અને કાગડાને પૂરી મળે, અને કાગડો છે એ ઝાડ પર બેઠો હતો અને શિયાળભાઈને પૂરી ખાવાનું મન થયું, એટલે શિયાળે શું કર્યું? કાગડાના વખાણ શરૂ કર્યા. વખાણ શરૂ કર્યા ને, ભાઈ કાગડા ભાઈ, તમે તો બહુ સારો અવાજ છે, તમે બહુ સારું ગાઓ છો. એને એમ કે કાગડો હમણાં ગીત ગાવા માટે ચાંચ ખોલે એટલે પૂરી શું થાય? પૂરી પડે. ક્યાં પડે?
પડી જાય.
શિયાળના મોઢામાં. બરાબર? વાર્તા સાંભળી પછી તમને ખ્યાલ આવી ગયો છે હું શું કહેવા માંગુ છું. જુઓ, આ શિયાળ છે અહીંયા, શિયાળનું મોઢું પણ છે અને ઉપર દેખાય છે આણંદ.
હા. હમ.
બરાબર? ઉપર દેખાય છે આણંદ.
શિયાળો.
બરાબર? એટલે એ પૂરી છે સમજી લેવાનું, શિયાળના મોઢામાં પૂરી પડી રહી છે, તો થોડું અંતર ત્યાં બતાવી દેવાનું છે એકદમ. પછી સાવ પાસે તો જ હોય ને, કારણ કે ઝાડ ઉપર હોય ને, કાગડો પેલી ડાળી પર બેઠો હતો, શિયાળ તો નીચે હતો. તો ત્યાં તમારે બતાવવાનું છે આણંદ. તમે તમે ક્યાં બતાવશો? તો બીજા નકશામાં તમે આણંદ બતાવશો. આ શિયાળ થઈ ગયું, એનું મોઢું, અને આટલે આણંદ. બરાબર છે?